બનાસકાંઠામાં દારૂની હેરાફેરી કરતા બુટલેગરો પર પોલીસ બાજ નજર રાખી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં નવા એસપી પ્રશાંત સુંબેને આવ્યા પછી દારૂનો ખુલ્લેઆમ વેચાણ કરતા સ્થાનિક બુટલેગરો ભૂગર્ભમાં જતા રહ્યા છે, પરંતુ વિદેશી દારૂ સરહદ પાર કરાવતા તેમના યાકાઓ અલગ અલગ કિમીઓ અપનાવી દારૂની હેરાફેરી કરી રહ્યા છે. પાલનપુર એલસીબી પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલી બાતમીના આધારે પાલનપુર છાપી હાઈવે ઉપર કાણોદર હુસેન ટેકરી નજીક નાકાબંધી કરતા ટેન્કર ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 11,904 બોટલ કબજે કરી છે, જેની અંદાજિત કિંમત 33,88,296 થાય છે. પોલીસે 53,88,796નો મુદ્દામાલ રિકવર કર્યો છે. અમીરગઢ રાજપુરિયાના ટેન્કરના ચાલક કનુભાઈ અમરતભાઈ માચીરાણાને ઝડપી લીધો હતો. તેમજ દારૂની હેરાફેરીમાં સંડોવાયેલ અમીરગઢ ચેખલાના ઈસમો સોમસિંહ તેજસિંહ દરબાર, વિરેન્દ્રસિંહ નાનુસિંહ દરબાર સહિત પાલનપુર તાલુકાના જાંબુડીના દેવાભાઈ ધનાભાઈ રબારી તથા જીતેન્દ્રસિંહ ઉર્ફે જીતુભા વેલસિંહ દરબાર સામે પાલનપુર તાલુકા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.